Gujarati ukhana. ઉખાણું પહેલું, દાંત નથી પણ ચાવી ખાય છે, તો બોલો એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે તાળું. ઉખાણું બીજું, હું ક્યારેય થાકતો નથી, હું ક્યારેય સૂતો નથી, હું ક્યારેય રોકી શકાતો નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું ત્રીજું, હું રાત્રે એકવાર જન્મ લઉં છું અને દિવસે મરી જાઉં છું. હું સફેદ છું પણ કાળો દેખાઉં છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ચંદ્ર. ઉખાણું ચોથું, એવું કોણ છે જેની પાસે આંખો છે છતાં તે જોઈ શકતી નથી? તો મિત્રો, આનો જવાબ છે સોય. ઉખાણું પાંચમું, એવી કઈ ચીજ છે જે હંમેશા દોડતી રહે છે પણ રોકાતી ક્યારેય નથી? તો મિત્રો, આનો જવાબ છે એન્જિન. ઉખાણું સાતમું, મારાથી બધા ડરે છે તો પણ મારા માટે પરિશ્રમ કરે છે, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પરીક્ષા. ઉખાણું આઠમું, એક છોકરીના જન્મદિવસ ઉપર તેમના પિતાએ એક ગિફ્ટ આપી અને કહ્યું, તરસ લાગે તો પી લેજે, ભૂખ લાગે તો ખાઈ લેજે અને ઠંડી લાગે તો સળગાવી દેજે. તો તેમના પિતાએ શું ગિફ્ટ આપી હશે? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું નવમું, એવું શું છે જે બધા લોકો એકબીજાને ફ્રીમાં આપે છે?
તો મિત્રો, આનો જવાબ છે શિખામણ. ઉખાણું દસમું. દિવસના સૂવે, રાતમાં રોવે, બીજાના માટે જીવન ખોવે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું અગિયારમું. કાળું મોઢું લાલ શરીર, કાગડને એ ખાય, રોજ રાતના પેટ ફાડીને તેમને લઈ જાય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે લેટર બોક્સ. ઉખાણું બારમું. એવું કયું કામ છે જે પુરુષો જિંદગીમાં એક જ વાર કરે છે? તો મિત્રો, આનો જવાબ છે માંગમાં સિંદૂર ભરવાનું. ઉખાણું તેરમું. ચાર અક્ષરનું મારું નામ, બધામાં આવું હું કામ? ઉત્સવ તહેવાર હોય ભલે લગ્ન, બધામાં આવું હું કામ? તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે કેલેન્ડર. ઉખાણું ચૌદમું. કયા વાસણમાં પાણી પીવાથી ગુસ્સો ઓછો આવે છે? તો મિત્રો, આનો જવાબ છે ચાંદીના વાસણમાં. ઉખાણું પંદરમું. એક દિવાલ બીજી દિવાલને ક્યાં મળે છે? મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આરકે ગુજરાતી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ખૂણામાં. ઉખાણું સત્તરમું. એવું કોણ છે જેની પાસે રિંગ તો છે પણ પહેરવા માટે આંગળી નથી?
તો મિત્રો, આનો જવાબ છે મોબાઈલ. ઉખાણું અઢારમું, બાવો આકાશમાં, દાઢી મારા હાથમાં, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે પતંગ અને દોરી. ઉખાણું ઓગણીસમું, એવું કયું પક્ષી છે જે તેને અરીસામાં ઓળખી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે કબૂતર. ઉખાણું વીસમું, મારે ગરદન છે પણ માથું નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે બોટલ.